ગણેશ ગોંડલની કામની જીત છે, એનું કામ બોલે છે.
હમ.
કોઈ જયરાજસિંહનું નામ બોલે છે એના કરતા ગણેશનું કામ બોલે છે એમ વધુ બોલ્યા.
હા, કામ બોલે છે. હમ.
એનો અર્થ એમ છે કે આ યુવાન માણસે, યુવાન છોકરાએ એણે ખરેખર એના ફાધરનો વારસો જેને કહી શકાય એ જાળવવાની પ્રેક્ટિકલી કોશિશ કરી એમાં કામયાબ રહ્યા છે. 90,000 ક્ષત્રિયો છે, બાકી બધા જ પટેલો છે મોટા ભાગના.
હમ.
તમે સમજો, ધારાસભાના બેઠકને વાત કરું ત્યાં સુધી એવી સ્થિતિમાં પણ ગણેશ ગોંડલનું ક્ષત્રિય હોવા છતાં જીતવું, એનો અર્થ દેશભરમાં જો કે જ્ઞાતિવાદ કે કોઈ કોમવાદ કે જાતિવાદ કે વંશ પરંપરાગત એવી કોઈ વાત નથી ચાલતી.
હમ. હમ. હમ.
આયના મતદારો જે તે વ્યક્તિના કામના આધારે મત આપે છે. ગણેશ ગોંડલે રાજકારણમાં સહકારી ક્ષેત્ર થકી ડેબ્યુ કર્યું છે.
હમ.
ગુજરાતના રાજકારણમાં જેનું સહકારી ક્ષેત્ર ઉપર પ્રભુત્વ કે પ્રભાવ હોય એને રાજકીય પક્ષ પણ અવગણવાની ગુસ્તાખી કરતા પેલા 100 વખત વિચારે.
હમ.
જ્યાં સુધી મેં જયરાજસિંહને આપણે તો પર્સનલી જોયા નથી, મળ્યા નથી, મેં એને ટીવીમાં દુનિયાભરમાં એ મોટા માણસ એટલે આપણે સાંભળ્યા હોય, પણ મેં જ્યાં સુધી એનું રીડિંગ કર્યું છે, એનું માનસિક રીડિંગ કર્યું છે, એ વ્યક્તિ ભયંકર, જેને કોલ્ડ બ્લડેડ કહી શકાય એવા પોલિટિશિયન્સ છે.
હા. હમ. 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 હમ.
શબ્દો જોખી તોડીને બોલશે. જે લોકો સુરવીર હોય છે એના આભૂષણો શું છે?
હમ.
એની છાતીમાં કેટલા ચીરા છે ને તલવારના ઘાવ છે ને એ એના આભૂષણો હોય છે.
ઘા લાગ્યા. હમ.
એને એ ઈજા નથી ગણતા, એની પીઠ કોરી ન હોય સાહેબ.
હમ. હમ.
તો છાતી સમા ઘાવ ઝીલનારા આ બધા માણસો છે, એટલે એને જેલ ને મેલ બધું સરખું છે.
હમ.
ગણેશ ગોંડલ જે છે એની ઉપર થોડીક જવાબદારી આવશે વિશેષતઃ, અને એ જો જવાબદારીને વિનમ્રતાથી નભાવી જાણે તો લખી રાખજો, ચૂંટણીમાં 11 જણા ઊભા તો છે અને કોઈને કોઈએ થપાટે નથી મારી રાધર, એટલે એવું નથી કે વાતાવરણ ભયભીત છે.
હમ. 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 હા. હમ.
કહેવાનો તાત્પર્ય એ છે કે ન્યાની પ્રજા જે છે ને એ જો આવી ખરેખર સમજદાર હોય તો આવી સમજદાર પ્રજા તો દરેક પંથકમાં હોવી ઘટે, કે એ કોઈ પણ જ્ઞાતિવાદ, વર્ગવાદ, વંશવાદ કોઈને નથી વ્યક્તિ કરતી.
હમ.
એણે કીધું કામ બોલે છે. સમગ્ર ગુજરાતમાં એની વ્યાપક ચર્ચા અને ઉત્તેજના પણ થતી અને ઉત્કંઠા એ હદે કે પળે પળની માહિતી મેળવવા રાતના 11 વાગ્યા સુધી જે તે મેઇન સ્ટ્રીમ મીડિયાના લોકોએ પણ આપણને ફોન સુદ્ધા કર્યા.
હમ. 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 હા. સમગ્ર ગુજરાતની જેના પર મીટ મંડાઈ હતી તે ગોંડલની નાગરિક બેંક ચૂંટણીનું પરિણામ જે છે તે જાહેર થઈ ચૂક્યું છે અને ભાજપ પ્રેરિત પેનલ છે તેની જીત થઈ છે. 11 11 લોકો હતા તેની જીત થઈ છે અને ગણેશ ગોંડલ સહિત અનેક લોકો જે છે ભાજપના તેની જીત થઈ છે. હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ આ ચૂંટણી જે છે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનું કારણ બની છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Maheta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, ગોંડલની બહુ ચર્ચિત નાગરિક બેંકની ચૂંટણી છે તેનું પરિણામ જાહેર થઈ ગયું છે અને ભાજપ પ્રેરિત પેનલ છે તેના 11 સદસ્યો છે તેની જીત થઈ ગઈ છે. સર, સૌપ્રથમ તો કઈ રીતે જોઈ રહ્યા છો?
જુઓ, આપણે જ અનેક વખત ડિબેટ કરી, તેમાં કીધું હતું કે આ અપેક્ષિત છે.
હા હમ
આપણને લેશ માત્ર શંકા નહોતી રિઝલ્ટ વિશે.
હા હમ હા
પણ શરૂઆતથી આપણે જ્યારે આમ કહેતા ત્યારે કદાચ એના રાઇવલ્સથી માંડીને બીજા બધા જે હતા એને એમ હતું કે આપણે યા તો અતિશયોક્તિ કરીએ છીએ, યા તો પક્ષપાત, યા તો તરફેણ.
હમ હમ હમ
જ્યારે કે આમાંનું કાંઈ નહોતું, આપણે ધરાતલ હકીકત હતી એ જોઈને વાત કરતા હતા.
હમ હમ હા
કે મેં ઘણી વખત કીધું કે જયરાજસિંહ બાપુ કેવળ ધનબળ કે બાહુબળ જ નહીં, એ કળબળ છે, એટલે કે કળથી કામ લેવામાં પણ માહેર છે.
હમ હમ
જે રીતે માહોલ સર્જાણો હતો ગોંડલ નાગરિક સહકારી બેંકનો, ગણેશ ગોંડલના જેલમાં હોવાને કારણે આ આખી આખી ચૂંટણી જે છે રસપ્રદ અને ચર્ચાસ્પદ બંને બની ગઈ હતી.
હમ
અન્યથા તો એ ક્યારે ચૂંટણી યોજાય, કોણ જીત્યું કોણ હાર્યું કોઈને ખબર પડતી નહીં.
હા
પરંતુ આ એક જે સેટબેક હતો અથવા તો આ જે એક ડ્રામા હતો અથવા તો એક થ્રિલર એમાં ઉમેરાણું, એને કારણે ચારેકોર આખા જિલ્લામાં, પહેલાં તો ગોંડલ તો છોડો, આખા જિલ્લામાં બલકે સમગ્ર ગુજરાતમાં એની વ્યાપક ચર્ચા અને ઉત્તેજના પણ થતી અને ઉત્કંઠા એ હદે કે પળે પળની માહિતી મેળવવા રાતના 11 વાગ્યા સુધી જે તે મેઇન સ્ટ્રીમ મીડિયાના લોકોએ પણ આપણને ફોન સુદ્ધા કર્યા કે સાહેબ અત્યારે શું પરિસ્થિતિ છે, ગણતરી ક્યાં પહોંચી, કેટલા મતથી કોણ આગળ છે વગેરે વગેરે.
હમ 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 હા હમ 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 હમ
એક વિધાનસભાની ચૂંટણી હોય એના જેવું આ પ્રકારની ઉત્કંઠા શાયદ પહેલી વખત આ બેંકમાં બની હતી.
હમ હમ
500 કરોડની આળેગાળેની આર્થિક ચૂંટણી આ બેંક જે છે એમાં પૈસો ગૌણ હતો, એમાં પ્રતિષ્ઠા મેઇન હતી.
હા હમ હમ
ગણેશ ગોંડલનું ત્યાંથી ઊભું રહેવું એટલે કે જેલમાંથી, એક કિસ્સામાં જેલમાં છે, જેલમાં હોવા છતાં એની ઉમેદવારી નોંધાવવી અને પછી પોતે જેલમાં હોવાથી એનું શું થશે ભાવિ, કોઈ પ્રચાર નહીં, બીજી રીતે પોતે વૈયક્તિક રીતે તો પ્રચાર કરવાનો કોઈ પ્રશ્ન પેદા નહોતો થતો.
હમ હમ
એટલે એક પ્રકારનું એમાં છે ને ડ્રામેટિકલ વસ્તુ ઉમેરાણી, થ્રિલર જેને કહી શકાય, કે લોકોને એમ થયું કે ભાઈ આવું છે, કારણ કે આપણે ભૂતકાળમાં આવું બધું સાંભળ્યું, પણ એ ઉત્તર પ્રદેશના કોઈ બાહુબલીઓ વિશે સાંભળ્યું છે, ગુજરાતને લાગે વગેરે લતી પૂરતું આપણે સાંભળેલું, પણ એની અને આ આખી જે આઈડિયોલોજીથી માંડીને શાખ ધાક જે ગણો તે આખી જુદી હતી.
હમ હા હમ હમ હમ
આના વિશે એના રાઇવલે જે કંઈ પણ અફવાઓ ફેલાવી અથવા તો જે કંઈ દુષ્પ્રચાર કર્યો એનાથી તદ્દન વિપરીત આપણે વાત હર વખત કરેલી કે ભાઈ ગણેશ ગોંડલ જે છે આ એક કિસ્સામાં ભલે જેલમાં છે અથવા તો એનાથી આ ઘાટ ઘડાઈ ગયો, પણ એણે અડધી રાતના હોકારા થઈને અનેકના આંસુ લૂછ્યા છે અથવા કંઈકની પીઠ થાબડી છે, એટલે એને જીતવામાં લેશ માત્ર મુશ્કેલી પડશે નહીં.
હમ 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 હમ
આમ છતાં હરીફ પક્ષવાળાએ તો એવું આપણે સ્વાભાવિક, અરે દરેકને એ અધિકાર છે પોતપોતી વાતો કરવાનો. ઇવન તો જે એનએસયુઆઈના પ્રમુખ હતા પ્રતિપાલસિંહજી, એણે પણ કીધેલું કે ભાઈ એણે પણ જે સેવા કાર્યો કરેલા અને લોકોએ એને સધિયારો આપ્યો હતો કે ભાઈ અમે તમને મત આપશું, એટલે 11-11 બંને તરફ ઊભા હતા, એટલે 22 એ અને 23માં પ્રતિપાલસિંહ, તો પ્રતિપાલસિંહ પણ એમ હતું કે મને પણ સારો એવો વોટિંગ થશે વગેરે વગેરે. હાલાકી મેં તો અહીંયા રૂબરૂ આવ્યો ત્યારે કીધું જ તું એને, પર્સનલી રૂબરૂમાં એને કીધું હતું કે ભાઈ જેમ આપણે બ્લુ ટીક કરનારાને આપણે આપણા બહુ સારા ફોલોઅર્સ માની લઈએ છીએ એ ભૂલ છે, એવું તમને જે લોકો કહે છે એ પણ તમારી પણ એક ભૂલ છે બાપુ. મોઢે જ કીધું હતું કે નહીં મેળ પડે, ભગવાન તમને સુખી રાખે એમ જીતાડી દે, પણ જે દીવા જેવું સ્પષ્ટ છે એ તો છે. એટલે તમે સ્વની આગળ શ્રી લગાડી દો એટલે કઈ શરીરમાં આત્મા પ્રવેશી ન જાય, એ તો જે છે એ તો છે. એવી રીતે મેં કીધું ખાલી ખાલી તમને પૂરો ચડાવવાનો કોઈ અર્થ નથી, પણ જે ધરાતલ સ્થિતિ છે એ આ છે કે ભાઈ તમારો મેળ પડે એમ નથી, કારણ કે આ લોકોએ એટલે કે જયરાજસિંહ બાપુ વગેરેએ એણે ગામડા ભાંગ્યા, જેમ રામવાળા ગામડા ભાંગતા એમ આ ચૂંટણીમાં એણે ગામડા ભાંગ્યા હતા, રાધર ખૂંદ્યા હતા. દેરડી કુંભાજી જે કાંઈ સાપર વેરાવળના આ તે જેટલા પણ એના ગામડા બધા આવતા હોય એ બધા ગામમાં જઈને એણે બુદ્ધિપૂર્વક પ્રચાર કર્યા હતા, પેમ્પલેટ વેચાતા, એણે સ્લીપ બાકાયદા સ્લીપ પણ આપી હોવાનું કહેવાય છે. આવું બધું એણે ટૂંકમાં એણે જે મેનેજ કરવું હતું, કારણ કે એના માટે પણ થોડોક પ્રતિષ્ઠાનો પ્રશ્ન હતો. જીતની એ લોકોને શ્રદ્ધા હતી છાતી સુધી, પણ વિરોધ ગળા સુધી આવી ગયેલો. એટલે એણે કીધું કે યા હોમ કરીને પડો ફતેહ છે આગે, કોઈ પણ ભોગે આ જીતવું જોઈએ.
થોડો ફતેહ છે આગે.
અને આપણે બધા જાણીએ છીએ કે રાતના 2 વાગ્યાની 3 વાગ્યાની આડેગાળે રિઝલ્ટ જાહેર થયું અને ગણેશ બાપુ એમાં, ગણેશ બાપુ તો ખેર, પણ આખી ભારતીય જનતા પાર્ટીની પેનલ 11-11 જણાની એ ટ્રિમન્ડસ બહુમતીથી જીતા છે અને સામે પક્ષે યતીશ ગોવિંદભાઈ દેસાઈ સહિતનાની પેનલ જે છે એનો રકાસ થયો છે. પણ આ ચૂંટણીના ઘેરા પડઘા જે છે એ હજી તે પડશે ભવિષ્યમાં, નજીકના ભવિષ્યમાં, કારણ કે આના અર્થ એમ થયો કે ગણેશ ગોંડલે રાજકારણમાં સહકારી ક્ષેત્ર થકી ડેબ્યુ કર્યું છે. ગુજરાતના રાજકારણમાં જેનું સહકારી ક્ષેત્ર ઉપર પ્રભુત્વ કે પ્રભાવ હોય એને રાજકીય પક્ષ પણ અવગણવાની ગુસ્તાખી કરતા પહેલા 100 વખત વિચારે. દિલીપ સંઘાણી અને જય ભાઈ આપણે જયેશ રાદડિયા એ એનું તાજું ઉદાહરણ છે કે એકને મેન્ડેટ, કોઈને મેન્ડેટ આપ્યા વગર, હું તમને કહું જયેશ રાદડિયા મેન્ડેટ આપ્યા વગર એ જીતી બતાવ્યા અને દિલીપ સંઘાણી પણ ચેરમેન થયા અને બધાએ ટૂંકમાં ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારવું પડ્યું. એટલું જ નહીં, ઇફકોના ડિરેક્ટર બન્યા પછી દિલીપ સંઘાણી ભાઈ અને જયેશ રાદડિયા, ઇવન પરસોત્તમ રૂપાલા, નારાયણ કાછડિયા, ટૂંકમાં આખી જે અમરેલી પંથકની કે લેવા પટેલોની લોબી છે, એણે ભારતીય જનતા પાર્ટીના તથાકથિત નવા સંગઠન વિશે પણ જે વાત કરી કે ભાઈ તમે જૂનાને ભૂલતા નહીં ને અમારી બીજું યોગદાનને ભૂલતા નહીં વગેરે, એ પણ પક્ષે સહન કરવું પડ્યું. શું કામ? એ આ બધી જ મેં વાત જે હસ્તીઓની કરી છે એનું સહકારી ક્ષેત્ર ઉપર એટલું એનો પ્રભાવ છે. ગણેશ ગોંડલ હવે એ સહકારી ક્ષેત્રના પાયા ઉપર જે રાજકારણમાં એન્ટ્રી થઈ છે એ બહુ જ જેને કહેવાય ને કે રાજકારણી રીતે એની સારામાં સારું ડેબ્યુ કહેવાય. અને ભારતીય જનતા પાર્ટી જેવી પક્ષ હોય એણે પણ ગણેશ ગોંડલને હવે સિરિયસલી લેવાનું શરૂ કરવું પડશે.
સર, વાત કરીએ તો વિધાનસભાની ચૂંટણીને હજુ તો ઘણા દિવસો બાકી છે, પરંતુ એવું કહી શકાય કે વિધાનસભાની ચૂંટણી પહેલાનો ટ્રેલર છે.
હા બિલકુલ, જો ટ્રેલર તો તમે કહી પણ શકો. અને ભારતીય જનતા પાર્ટીએ જે રીતે ગણેશ ગોંડલને મેન્ડેટ આપ્યો હતો જેલમાં હોવા છતાં, એટલે એ વાત પણ એની પુષ્ટિ કરાવે છે કે હજી તો જો કે વિધાનસભા 2027નો છે અને કાલની કોઈને ખબર નથી હોતી, પણ જો આને આ ટૂંકમાં ગતિવિધિ ચાલુ રહી અને બીજું કોઈ નિર્વિક્ષેપ એટલે કે બીજું કશું જ ન થાય, વિઘ્ન કોઈ ન આવે, જેમ કે ગણેશ ગોંડલને કલ્પના નહોતી કે એને જેલમાં જવું પડશે, આવી ઘટના બની હતી.
હા. હમ હમ હા. હમ
આવી કોઈ ઘટના ન બને ધારો કે, તો કમસે કમ જયરાજસિંહ બાપુએ ડેબ્યુ તો સારો કરાવ્યો છે એમ કહો તો ચાલે.
હમ
અને એ પણ મેં તમને કીધું સહકારી ક્ષેત્ર થકી હવે સંભવ છે કે ધીરે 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 હવે એનું માર્કેટિંગ વધારવામાં આવશે. એ ચેરમેન બેરમેન નહીં બને, અશોક પીપળિયાને જ કદાચ ચેરમેન રાખશે બેંકના તો, પણ પોતે ડિરેક્ટર બનીને પણ એ તમે જાણો છો ગોંડલમાં મેં આપણે અનેક વખત કીધું કે તમે એને ગમે તે કયો એ જ બધું ગણાય, એને પોસ્ટિંગ આરે કંઈ લેવા દેવા છે નહીં, it self પોતે એક સંસ્થા છે.
હમ હમ
એટલે હવે એક માર્કેટિંગ પણ કરશે અને સહકારી ક્ષેત્રના આધારે એનું રાજકારણ જશે. એ એટલું બધું મજબૂત શું કામ હોય છે સહકારી ક્ષેત્રના આધારે, બેંકના આધારે, એટલે કે સીધે સીધું આર્થિક, તમે જે તે લોકોની ઉપર તમારો ઉપકાર છે એમ કે તો ચાલે, તમે લોન આપી હોય આઉટ ઓફ વે જઈને, આ બધી પરિસ્થિતિ તો છે જ.
હમ હમ હમ
એટલે હું તમને કહું કે એ રીતે એ આગળ વધશે સહકારી ક્ષેત્ર થકી.
હમ
અને એમાંય પાછું પોસ્ટિંગ સારામાં સારું થાય, ધારો કે અશોકભાઈ પીપળિયા ચેરમેન બને તો આ વાઇસ ચેરમેન બને ભાઈ, ઓકે.
હા. હમ હમ
હવે ગણેશભાઈ વાઇસ ચેરમેન બને એટલે તમે, મેં આપને પહેલાં કીધું કે એની પોસ્ટ ત્યારે કાંઈ લેવા દે, ત્યાં તો બોલે સો નિહાલ સત શ્રી અકાલ જેવું તો છે.
હમ
એટલે વાઇસ ચેરમેન બને તો હવે એના હાથમાં પાવર આવશે.
હમ
સહકારી ક્ષેત્ર કોને લોન આપવી, કોને ધિરાણ આપવું, કોને શું કરવું, કોને આમ તેમ આઉટ ઓફ વે જઈને કરવું, તો એને કારણે એની એક વોટ બેંક તૈયાર થશે મજબૂત.
હમ
કારણ કે જે લોકોને તમે લોન વગેરે આપી હોય, આઉટ ઓફ વે જઈને આપી હોય, 5 ડોક્યુમેન્ટ ઓછા હોય તો ચલાવી લીધા હોય, એના હપ્તા એક બે ન ભરી શકાય હોય પોતે ભરાવી દીધા હોય, આવું ઘણું બધું બનતું હોય છે.
હમ હમ
એને કારણે જે તે વ્યક્તિ છે એ ક્યારેય પછી એમાં ગદ્દારી કરી ન શકે.
હમ
એટલે એ સહકારી ક્ષેત્ર થકી જ્યારે એ ડેબ્યુ કરાવ્યું છે જયરાજસિંહ બાપુએ, તો એટલીસ્ટ એના મનમાં એટલી તો છાતીએ પાણી આવે કે પહેલું પગથિયું જે છે એ તો બહેતરીન થયું છે, જેને સુકન્યાળ કહી શકાય એવું.
પાર થઈ.
એટલે સાથિયા ઉપર કંકુ પગલા કર્યા છે, હવે આગળ ઉપર ગોરખ જાગે.
સર, ખાસ કરીને વાત કરીએ તો જે રીતે પરિણામ આવ્યું છે, જનતાએ જે રીતે પસંદગીનો કળશ ઢોળ્યો છે, તો સર આ જીતનો શ્રેય કોને આપી શકાય? જયરાજસિંહ જાડેજાના કારણે કે ભારતીય જનતા પાર્ટીના કારણે કે બંનેના સમન્વયના કારણે?
ના, ખરું કહું, પહેલો નંબર તો જયરાજસિંહ બાપુનો આવે, કારણ કે એને જે વાવેતર કર્યું છે એનું અત્યારે ગણેશ ગોંડલ લણી રહ્યા છે.
હમ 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 હમ
પહેલી વાત તો એ, ભારતીય જનતા પાર્ટી નેક્સ્ટ આવે.
હમ
પણ એનાથી પણ વિશેષ કહું કે જેની આપણે અવગણના કરી શકાય એમ નથી, ગણેશ બાપુનું જેટલું આપણે ગઈકાલે તમે લોકો ત્યાં ફિલ્ડમાં હતા, મેં બધી જ એનું લાઈવ ટેલિકાસ્ટ જોયેલું છે બધા જ ચેનલોમાં, આપણી ખાલી એકની જ નહીં.
હા. હમ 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 હમ
તમે જો મતદારો બધાએ શું કહેતા હતા કે ભાઈ ગણેશ ગોંડલની કામની જીત છે, એનું કામ બોલે છે, કોઈ જયરાજસિંહનું નામ બોલે છે એના કરતાં ગણેશનું કામ બોલે છે એમ વધુ બોલ્યા.
હમ હમ હા, કામ બોલે છે. હમ
એનો અર્થ એમ છે કે આ યુવાન માણસે, યુવાન છોકરાએ એણે ખરેખર એના ફાધરનો વારસો જેને કહી શકાય એ જાળવવાની પ્રેક્ટિકલી કોશિશ કરી એમાં કામયાબ રહ્યા છે.
હમ
અનેક લોકો પર એના હાથ હશે, નહીંતર ખોટું એટલું બધું ન બોલે કોઈ.
હમ
પોપટની જેમ બોલવું એ જુદી વાત છે ને બાય હાર્ટ કહેવું એ જુદી વાત છે.
હમ
એટલે ગણેશ બાપુએ પણ એની લેવલ પ્રમાણે જે કંઈ કામ કરવું ઘટી કર્યું જ હશે.
હમ
એટલે પહેલો શ્રેય જે છે એ તો જયરાજસિંહ બાપુનો, કારણ કે એની રણનીતિના આધારે બધું જોયું, કારણ કે ગામે ગામના સરપંચો જે કોઈ હતા એના એ સરપંચોને બુદ્ધિપૂર્વક જવાબદારી સોંપવામાં આવી હતી કે તમારે આટલા વાહનમાં આટલા લોકોને લઈને આવી જ જવા મતદાન માટે થઈને.
હમ હમ હમ
અને આ તો બધું ઓન પેપર રેકોર્ડ ઉપર હોય, જગદીશભાઈ આવ્યા કે નહીં ખબર પડે.
હમ હમ
એટલે એક તો એની રણનીતિને કારણે પહેલી વાત તો એ છે, અને બીજું કે એણે જે વાવેતર જયરાજસિંહ બાપુએ કર્યું હતું ગોંડલ પંથકમાં રાધર, એનો પાક ગણેશે લડ્યો, પણ ખાલી બાપુના નામે નહીં, એમાં પોતાનું પણ યોગદાન છે એ તો નક્કી છે.
હમ હમ હમ
અને પછી ભારતીય જનતા પાર્ટી તો મેં તમને કીધું તેમ એણે જેમ એના ગણેશના મધરને જો ટિકિટ આપી હતી અને ધારાસભ્ય છે તેઓ શ્રી, એવી રીતે આને મેન્ડેટ આપ્યો, એટલે ભાજપે પણ એને સહકાર કર્યો.
હમ હમ
આખી ભાજપની પેનલ જે જીતી છે એટલે એ તો પક્ષને કારણે જીતી હોય, બાકીની પેનલ આપણે ગણેશભાઈનું જવા દો વૈયક્તિક રીતે કે જયરાજ બાપુના કારણે, પણ બાકીના જે ભારતીય જનતા પાર્ટીના લોકો ઊભા છે એને તો પક્ષના લોકોએ ટેકો આપ્યો.
હમ હમ
એટલે આમ જુઓ તો ત્રિદેવ આ ત્રણેયની શક્તિ કોમન રીતે ભેગો સરવાળો થયો છે અને તમામ નદી દરિયાને મળે એમ આ વિજયને વર્યા છે.
હમ સર, જે રીતે આપણે વાત કરી, અમે પણ કાલ વાત ગુજરાતીની ટીમ પણ ત્યાં ગ્રાઉન્ડમાં હતી અને લોકો પણ એ રીતે જ કહેતા હતા કે ગણેશભાઈના કામ બોલે છે. અને સર, આપણે જોઈએ તો ગણેશસિંહ છે તે ઓમ તો સક્રિય હતા. દર વર્ષે આપણે જોઈએ છીએ કે કોઈ પણ જાતની ચૂંટણી હોય કે ન હોય તે સક્રિય હોય છે, પરંતુ આ વખતે પણ આપણે જોઈએ તો તેમનો હવે રાજનીતિમાં શ્રી ગણેશ થયા છે, તો એને કઈ રીતે જોઈ રહ્યા છે?
જુઓ, શ્રી ગણેશે થયા ને બહુ સારા થયા. અને એક સૌથી ઉત્તમ વાત તમને કહું, દેશભરના લોકોમાં એક નોંધ લેવી ઘટના, આ તો એક આઇકોનિક ઘટના છે.
હમ
આખે આખો પટેલનો આ વિસ્તાર છે.
હમ
હવે ગોંડલ આખો મત વિસ્તાર છે, કાયદેસર લેવા પટેલ પાટીદારનો જ ગઢ છે.
હમ
એમાં 90,000 ક્ષત્રિયો છે, બાકી બધા જ પટેલો છે મોટા ભાગના.
હમ હમ
તમે સમજો, ધારાસભાના બેઠકને વાત કરું ત્યાં સુધી એવી સ્થિતિમાં પણ ગણેશ ગોંડલનું ક્ષત્રિય હોવા છતાં જીતવું, એનો અર્થ દેશભરમાં જો કે જ્ઞાતિવાદ કે કોઈ કોમવાદ કે જાતિવાદ કે વંશ પરંપરાગત એવી કોઈ વાત નથી ચાલતી.
હમ હમ
આયના મતદારો જે તે વ્યક્તિના કામના આધારે મત આપે છે.
હમ
એટલે તમે એને ધાક શાકથી બાદ કરો, કારણ કે ગણેશના વિશે કોઈ એમ નથી કીધું કે ભાઈ એની પછી હવે બાપુજીની ધાક એવી છે ને અમારે મત દેવું ક્યાં ન જવું શું કામ મરી જવું, એવું કોઈ બોલ્યા નથી.
હમ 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 નહીં,
કારણ કે એને અમે પ્રતિપાલસિંહ અપક્ષ એનએસયુઆઈના પ્રમુખ એ પણ ઊભા છે, યતીશ દેસાઈ ઊભા છે, ચૂંટણીમાં 11 જણા ઊભા તો છે અને કોઈને કોઈએ થપાટે નથી મારી રાધર.
હા હા, હમ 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 હા
એટલે એવું નથી કે વાતાવરણ ભયભીત છે.
હમ
કહેવાનો તાત્પર્ય એ છે કે ન્યાની પ્રજા જે છે ને એ જો આવી ખરેખર સમજદાર હોય તો આવી સમજદાર પ્રજા તો દરેક પંથકમાં હોવી ઘટે કે એ કોઈ પણ જ્ઞાતિવાદ, વર્ગવાદ, વંશવાદ કોઈને નથી વ્યક્તિ કરતી.
હમ
એણે કીધું કામ બોલે છે.
હમ
એનો અર્થ એમ છે કે આથી સારું કામ અગર કોઈનું હોત તો એ લોકો જીતા હોત ને ભૂતકાળમાં યતીશ દેસાઈથી માંડીને જયંતિ ઢોલ સુધીના લોકો જીતાય છે.
હમ હમ
એટલે કહેવાનો તાત્પર્ય છે કે આ ગોંડલની જે મતદારો જે છે એ વિધાનસભાના હોય કે નાગરિક બેંકના હોય, એ મતદારો જે છે એ આઇકોનિક કામ એ કરી રહ્યા છે અને એની તો દરેક જિલ્લાઓમાં નોંધ લેવડાવવી જોઈએ.
હમ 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 હમ.
જી
તો સર, એવું કહી શકાય કે જે ગણેશસિંહ છે તે જેલમાંથી આવ્યા બાદ સક્રિય રાજકારણમાં જોવા મળી શકે છે હવે?
હા, પહેલાં તો શું થશે, કારણ કે 2027 હજી દૂર છે, એટલે એના માટે બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે, સારો સમય ગાળો છે, ફાઉન્ડેશન પાકો કરવાનો કોન્ક્રીટથી.
હમ હમ હા હમ હમ
એટલે અમસ્તાઈ તે સક્રિય છે એ તો છે જ, પણ હવે જે એને જુઓ, એક વસ્તુ કહું તમને, જ્યારે બહુ પબ્લિસિટી મળે યા તો બહુ સન્માન મળે ને ત્યારે જે ધીર ગંભીર માણસ છે ને એ વધુ જવાબદાર બને, આછકલો ન બને.
હા છે. હમ હમ
આછકલો તો અધૂરું પાત્ર હોય છલકાય, પૂર્ણ ઘડો છે ને એ ક્યારેય છલકાય નહીં, અધૂરા ઘડા છલકાય.
હમ હમ
એટલે હવે ગણેશ ગોંડલ જે છે એની ઉપર થોડીક જવાબદારી આવશે વિશેષતઃ, અને એ જો જવાબદારીને વિનમ્રતાથી નભાવી જાણે તો લખી રાખજો કે એ મેચ્યોર પોલિટિશિયન તરીકે આગળ વધશે.
હમ હમ હમ
અને હજી 3 વર્ષનો ગાળો છે, 27માં ચૂંટણી છે વિધાનસભાની, બીજું કંઈ ડખો ન થાય તો 27 એટલે કે હજી 2-3 વર્ષ છે, તો 2-3 વર્ષમાં સારામાં સારી રીતે એ પળોટાઈ શકે એમ છે, એના ફાધર એને સારી રીતે લોન્ચ કરી શકે એમ છે.
હા હમ હમ હમ
હવે આના સત્કાર સમારંભના નામે ગણો તો એમ જુઓ તો તમે જુઓ એને હવે કાયદેસરનું બ્રાન્ડિંગ એનું કરવામાં આવશે.
હમ
આજે જ મારા ખ્યાલથી મેં સાંભળ્યું છે કે સાંજના ચોરડી ગેટ જે છે ત્યાં એમ કે એક જાહેર સભા છે. હવે એમાં ભલે સદેહે પોતે હાજર નથી જેલમાં હોવાને કારણે, પણ એનો ગુણાનુવાદ તો થવાનો જ.
હમ હમ
ગણેશ ગોંડલે શું શું કામ કર્યું એ 5-15 વક્તાઓ કહેવાના, રાઈટ?
હમ
જયરાજસિંહ બાપુ એમાં ખમૈયા કરવાના.
હા.
તો આ બધી બાબતો જે છે એ ભાઈ એનું બ્રાન્ડિંગ શરૂ થયું, શ્રી ગણેશાય નમઃ એમ શરૂ થયું.
હમ
મેં તો આજે કહ્યું છે ને કે ભાઈ શ્રી નાગરિક સહકારી બેંક જે ગોંડલનું છે એના શ્રી ગણેશાય નમઃ, એણે ગણેશને નમન કર્યા છે નાગરિક બેંકે ગોંડલની. એટલે <clears throat> આજથી એને બ્રાન્ડિંગ શરૂ થશે. પછી જો એને કોઈ સારા સલાહકારો મળશે તો, જો કે જયરાજસિંહ બાપુ સ્વયં અત્યાર સુધી જીતતા આવ્યા છે, એનો અર્થ એમ છે કે એની પકડ મજબૂત છે, પણ કેટલાક લોકપ્રિય કાર્યક્રમો કઈ રીતે આપી શકાય, લોકો વચ્ચે કઈ રીતે જઈ શકાય અને તમારી ધાક કરતા શાખ કઈ રીતે ઓર વધે, એવા જે કેટલાક સલાહકારો એને મળી જ જવાના, એ મળશે તો 100% 2027માં એ મજબૂત ઉમેદવાર તરીકે એક પ્રસ્તુત થશે.
હમ હા. હમ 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 સર, ખાસ કરીને લોકો કહેતા હોય છે કે જયરાજસિંહ માટે જેલ અને મહેલ બંને સરખું છે, તો એને લઈને શું કહેશો સર?
જુઓ, એટલા માટે કે એની જીવન ગાથા જે છે, આપણે જૂના જમાનામાં રામવાળોને આ બધા જે બારવટિયાઓની વાતો સાંભળેલી છે.
હમ બારવટી. હમ
બારવટિયાઓ એટલે એ લૂંટારા નહોતા, 12 પ્રકારનો વટ જાળવી અને એ રણે ચડેલા હતા.
હમ વટ હમ
તો અત્યારે તમને કહું, જયરાજસિંહ બાપુનું જીવન ગાથા જે છે, સામે પક્ષે એવું જ છે, બેયને મરદના ફાડિયા છે આપણી ભાષામાં કહીએ તો લ્યો નહીં.
હમ હા.
તો હવે એ પ્રકારનું એનું જીવન રહ્યું છે, એટલે એને જેલ અને મેલ, કારણ કે અનેકો ગુનાઓ એની ઉપર પણ છે, એટલે એને જેલમાં ભૂતકાળમાં જવું પડ્યું હતું.
હમ હમ
એક મર્ડર કેસમાં આજીવન કેસની સજા પડેલી, કદાચ એ જામીન ઉપર છે, લાઈક that.
હમ
તો એના માટે હવે આવા લોકોને જે છે ને, આમ પણ તમારી જાણ ખાતર, જે લોકો સુરવીર હોય છે એના આભૂષણો શું છે?
હમ
એની છાતીમાં કેટલા ચીરા છે ને, તલવારના ઘાવ છે ને, એ એના આભૂષણો હોય છે.
ઘા લાગ્યા. હમ
એને એ ઈજા નથી ગણતા, એની પીઠ કોરી ન હોય સાહેબ.
હમ હમ
તો છાતી સમા ઘાવ ઝીલનારા આ બધા માણસો છે, એટલે એને જેલ ને મેલ બધું સરખું છે.
હમ સરખું. હમ
સમાજ આપણે કહીએ, જો જમાનો હો કાળો નાગ તો હું પણ મદારી છું અને ઉડાડું ઉડતા પંખીને પછાડું એવો હું શિકારી છું.
હમ હમ હમ
એટલે એ યુગમાં આ લોકો જીવી રહ્યા છે અને એવી રીતે કમસે કમ જયરાજ સુધી લાગે ત્યાં સુધી તો આવું છે જ એની લાઈફ, કે એણે <clears throat> સતત ને સતત આવા લોકોની સામે લડવું પડ્યું હોય, સામી છાતીએ જ લડે છે, પોતિકા બળથી લડે છે, આપણે બધા જાણીએ છીએ.
હમ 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 હમ
એટલે જેલને મેલ એના માટે સ્વાભાવિક વાત છે. પણ હવે હું માનું છું કે સમય થોડોક પલટાયો છે, લોકતંત્ર મજબૂત થતું જાય છે અને આ ઇન્ફોર્મેશન ટેકનોલોજીના યુગમાં દરેક માણસને બધી ખબર પડતી જાય છે, એટલે કહું છું, અને અવેરનેસ બહુ વધી ગઈ છે મતદારોમાં.
હમ હમ હમ
એટલે હું માનું છું કે 2-3 વર્ષ જે હવે બાકી છે અત્યારે વિધાનસભાની ચૂંટણીને એના પછી પણ તો જયરાજસિંહ બાપુએ ભાઈને ગોંડલ ગણેશને ટૂંકમાં હવે બુદ્ધિપૂર્વક પોલાઇટ રાજકારણ, કે સોફિસ્ટિકેટેડ પોલિટિશિયન્સ, એક સરસ સકારાત્મક રાજનીતિ એ તરફ એને દોરી જવા જોઈએ, જેથી કરીને આ માર ધાડ ને જીવે દાતાર એવી બધી જે વાતો છે એ થોડી હળવી થાય અને એક ખરેખર ગોંડલને સારું પ્રતિનિધિત્વ મળે.
હમ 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 હા.
અને આમ પણ જેનો સિકોટા નાખતા હોય, જેના જેના બોલ પડ્યા બોલ ઝીલાતા હોય એવો માણસ વિધાનસભામાં હોય તો ઓર ફેર પડે પંથકને.
હમ હમ હમ
એટલે એક સકારાત્મક રાજનીતિ તરફ એને લઈ જાય તો વધુ સારું.
હમ હમ સર, છેલ્લો પ્રશ્ન છે કે આપણે જોયું જે રીતે સર કે નાગરિક બેંકની ચૂંટણી છે, આખા ગુજરાતમાં ચર્ચાનો મુદ્દો બન્યો હતો અને હવે આગામી સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની પણ ચૂંટણીઓ આવી રહી છે, તો સર શું તે પણ આટલી ચર્ચાસ્પદ બનશે ગોંડલની ચૂંટણી?
બિલકુલ બનવાની, કારણ કે એમાં ક્ષત્રિય સમાજ એક તો રોલ ભજવવાના છે મુખ્યતઃ.
હમ
હવે ક્ષત્રિય સમાજમાં પહેલાં એવું હતું જે કે પરસોત્તમ રૂપાલા કાંડ વખતે આપણે જોયું હતું કે જયરાજસિંહ બાપુએ ભારતીય જનતા પાર્ટી અને ક્ષત્રિય સમાજ એ બંને વચ્ચે સમાધાનની કોશિશ કરી, એમાં થોડુંક આડું ઉતરી ગયું હતું બાપુના બે બોલને કારણે.
હમ હમ હમ
એ જે બોલ બોલાઈ ગયા અને આડું ઉતર્યું હતું, પરંતુ હવે થોડોક એમાં વળોટ વળશે. વળોટ વળશે એવું છે કે ક્ષત્રિય સમાજને તો હજી પોતાનો પરચો બતાવવાનો છે, પરંતુ અત્યારે તમને કહું જે બે ચાર નવા નવા સંગઠનો ઊભા થયા છે એમાં તડા પડી ગયા છે.
હમ
ક્ષત્રિય સમાજની એકતા સંકલન સમિતિવાળી જે વાતો હતી એમાં અનેક પ્રકારના તડા પડી ગયા છે. તો હવે બાપુએ આ એક ગઢ સર કર્યો છે ગણેશના નામે, માની લ્યો બેંકનો, તો થોડુંક એનો વળોટ વળ્યો છે.
હમ હમ
ટૂંકમાં એની ઉપર અત્યાર સુધી જે કાંઈ હતું, જેમ કે પરસોત્તમ રૂપાલા કાંડમાં એનું થોડુંક પીછેહટ થવું, પછી સોલંકી કાંડ બન્યો તો એમાં એને થોડુંક પીછેહટ થવું પડ્યું, દીકરો જેલમાં ગયો તો એને થોડુંક પીછેહટ જેવું લાગ્યું.
હમ હમ
પણ પછીથી મેં કીધું તેમ જેમ વળોટ વળ્યા કે સામે પણ ગુસ્સી કોટ નાખીને એના જે આરોપી હતા એ બધાને જેલ ભેળા કર્યા અને પછી ચૂંટણી આવી પડી એકાએક.
હમ
હવે ચૂંટણીમાં મેન્ડેટ લેવો અને વિજય મેળવવો અને કસમકસ થવીને એમ કરીને પણ એ ફતેહ મેળવી. એટલે બાપુનું સ્ટેટસ હવે બે ડગલા ઊંચું વધ્યું તો છે ઓલરેડી.
હમ
એટલે આ ક્ષત્રિય સમાજ જે છે એ અને જયરાજસિંહ બાપુ એ હવે જ તમારી જાણ ખાતર આ જે જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી છે એમાં એનો રોલ ઓર થોડોક મજબૂત બની જવાનો.
હમ
ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપીને બીજું કશું જ નથી, મેન્ડેટ આપવાનું ગુજરાતી પણ એ છે કે જે હમણાં ચૂંટણી આવે છે ગ્રામ્ય પંચાયતોની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં, એમાં બાપુને કીધું કે જે લોકો રિહાણા કુટાણા હોય ઠીક છે, તમારા કેટલાક શબ્દોને કારણે કેટલાકને વાંધો પડ્યો, પણ આખા સમાજને વાંધો પડ્યો, બધા સમજે છે.
હમ હા હમ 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 હમ
જે લોકો સમજે છે કે બાપુએ એના તેવર પ્રમાણે વાત કરી, કારણ કે એ લોકો એ રીતે વાત કરવા ટેવાયેલા છે. તમે જો બાલ ઠાકરે વિનંતી ન કરે, એની વિનંતી પણ એના લેવલની હોય, સમજી લ્યો, એ ધમકી જેવી જ લાગે તમને ને મને, પણ હોય એ વિનંતી માની લ્યો.
હા હમ હમ હમ
એમ જયરાજસિંહ બાપુએ પણ જે તે સમયે કીધેલું કે ભાઈ કોઈને આમાં વાંધો હોય, કારણ કે કેટલાક લોકો જે છે સમાજના નામે બી ચરી ખાતા હોય છે અથવા તો એના પોતીકા રાઇવલ હોય છે. એટલે એણે એમ કીધેલું કે ભાઈ હવે જે કોઈને આ ગમતું ન હોય તો તમારો સમય તમે કયો ત્યાં હું આવું, બધું મારું વગેરે વગેરે, એમાં થોડુંક બગડ્યું હતું.
હમ હમ
પણ હવે આ થોડુંક વળોટ વળી ગયો છે, આખું ચક્ર ફરતું ગયું છે.
હમ
અને જયરાજસિંહ બાપુ જે છે એ ક્ષત્રિય સમાજને સમજાવવામાં અથવા તો ભારતીય જનતા પાર્ટીની થોડી ફેવર કરાવવામાં નિમિત્ત બનશે એવું લાગે છે.
હમ હમ સર, જયરાજસિંહની આજની સભા પર સૌ કોઈની નજર છે, તો એને લઈને શું કહેશો?
જુઓ, જ્યાં સુધી મેં જયરાજસિંહને આપણે તો પર્સનલી જોયા નથી, મળ્યા નથી, મેં એને ટીવીમાં દુનિયાભરમાં એ મોટા માણસ એટલે આપણે સાંભળ્યા હોય, પણ મેં જ્યાં સુધી એનું રીડિંગ કર્યું છે, એનું માનસિક રીડિંગ કર્યું છે, એ વ્યક્તિ ભયંકર, જેને કોલ્ડ બ્લડેડ કહી શકાય એવા પોલિટિશિયન્સ છે.
હા હમ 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 હમ
શબ્દો જોખી તોડીને બોલશે, કારણ કે હવે એ મેદાનમાં છે એ તો ખેર એ અમ્પાયરિંગની ભૂમિકામાં છે, ખેલાડી છે ગણેશ.
હમ હમ હમ
હવે એને મેદાનમાં ગણેશભાઈને ઉતારવાના છે. એટલે તમે લખી રાખજો આજનું સાંજનું ભાષણ, પછી કદાચ કાલ પરમદી એનું વિશ્લેષણ કરી શકાશે.
હમ હમ
એનું ભાષણ જે હશે એ ગણેશ આધારિત ભાષણ હશે અને પોલાઇટ થોડુંક હશે, સકારાત્મક રાજનીતિ તરફ હશે.
હમ હમ
મૂછે તા દઈને જે વાત ભૂતકાળમાં થતી હતી કે સામેવાળાને કદાચ ચચરી જાય એવું ચચરી ઓછું જ હશે, બલકે એક ધીર ગંભીર એવું એનું વ્યક્તિત્વ ઠરે અને ભવિષ્યની દૂરંદેશીવાળી વાતો એ કરશે, જેમાં જયરાજસિંહ કેવળ નિમિત્ત હશે, હાજરી હશે, સાક્ષી હશે, પરંતુ ચિત્રમાં જે હશે એ બધાને ગણેશનું ચિત્ર ઉપસાવવામાં આવશે કે મારો દીકરો હવે મારો વારસો સંભાળે ધારો કે, તો એ કેવા પ્રકારની રાજનીતિ કરશે અને આખા ગોંડલ પંથકને એ આશ્વાસન આપશે કે આ તો શરૂઆત છે, માની લ્યો, પણ એણે મારો વારસો જાળવી રાખ્યો પોતીકી છાપને કારણે.
હમ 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 હમ
હું એનો બાપ છું એટલે મત ઓછો મળ્યો, એનો છાપ હતી એટલે વધુ મને મત મળ્યા છે, એવું લોકોએ કહેતા મેં સાંભળ્યા છે.
હમ
એટલે એ કહે છે કે હવે મેં ગણેશને તમારે હવાલે કર્યો છે ને ગણેશના હવાલે ગોંડલ કર્યું છે, એમ કરીને એ સકારાત્મક રાજનીતિની વાત કરશે, જે ગણેશ માટે તેને ફાઉન્ડેશન મજબૂત થઈ જશે.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર Jagdish Maheta સર, અને સરે જે રીતે વાત કરી કે ગોંડલના રાજનીતિમાં નવી રાજનીતિના શ્રી ગણેશ થવા જઈ રહ્યા છે અને આગામી દિવસોમાં તાલુકો પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી છે, તેમાં પણ જે છે નવીનતા અને તે પણ ચર્ચાનો મુદ્દો રહેશે.
નમસ્કાર. जो काम
તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.